જો આની અંદર 2 દિવસ પહેલાં જ મારા દીકરીના પણ પ્રસંગ હતો અને એની અંદર જે સમાજના જે 16 મુદ્દાઓ નિયમ લાગુ કર્યા છે સમાજના ઉત્થાન માટે, સમાજમાં ખોટા ખર્ચાઓ ન થાય, સમાજ એક ખોટા ખર્ચાઓથી બચી અને જે કાર્યની અંદર શિક્ષણ તરફ વળવું છે એના અનુસંધાને જે પણ ખર્ચાઓ થતા એ ખર્ચાઓ બચાવવા માટે 16 મુદ્દાઓનું જે બંધારણ કર્યું છે એ મુદ્દાઓના બંધારણ થકી અમે મારી દીકરીના પણ મેં એ રીતે જ લગ્ન કરાવ્યા છે. જો આ સમાજ છે, સમાજના જે નિયમો છે નિયમ મુજબ રહેવું જ પડે. હું પણ કરી શકતો તો મારે પણ મારી દીકરીના લાડકોડથી લોકોને આશીર્વાદ આપવા માટે મારે પણ બોલાવવા હતા. સીએમ સાહેબને પણ આમંત્રણ મારે આપવું હતું, ડેપ્યુટી સીએમ સાહેબને પણ આમંત્રણ આપવું હતું, તમામ મંત્રીઓને પણ આમંત્રણ આપવું હતું, ધારાસભ્યોને, રાજકીય આગેવાનોને, તમામને મારે આંગણે મારી દીકરીને આશીર્વાદ આપવા માટે મારે બોલાવવા હતા. પણ ક્યાંક સમાજ જ્યારે નિયમ લેતો હોય અને સમાજના ઉત્થાન માટે સમાજ એક થઈ અને નિયમ કરતો હોય તો એનું મારે પાલન કરવું જોઈએ. એ જ રીતે મેં પણ સમાજના નિયમો પ્રમાણે પ્રસંગ કર્યો છે. એ જ રીતે જે સમાજનું ઉલ્લંઘન કર્યું છે એમને હું કહેવા માગું છું કે આ સમાજ જ્યારે નિર્ણય લેતો હોય તો આપણે સમાજના નિયમો પ્રમાણે કરવું જ જોઈએ અને સમાજના ઉલ્લંઘન કરશો તો સમાજની પ્રગતિ નહીં થાય, સમાજને જે દિશામાં ચાલવું છે એ દિશામાં સમાજ નહીં ચાલે. એટલે તમામને હું વિનંતી કરું છું કે તમામ સમાજ સામેથી ફોન કરીને અભિનંદન જ્યારે મને પાઠવતા હોય.